Bhiloda ના હાથમતી પુલ પર ભારે વાહન બંધ રહેતા હાલાકીનો સામનો કરવો પડ્યો છે. હાથમતી પુલની નબળાઈને લઈને ભારે વાહનો માટે પ્રતિબંધ મુકાયો છે. તંત્રના જાહેરનામાના 3 માસ બાદ હવે મુશ્કેલીઓ વધી છે. વેપારી મંડળ, ટ્રાન્સપોર્ટના વેપારીઓએ મામલતદારને રજૂઆત કરી છે. ભારે વાહન બંધ થતા શિક્ષણ, વેપારમાં મુશ્કેલી આવી રહી છે. અન્ય વૈકલ્પિક વ્યવસ્થા ન કરાતા વેપારીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ભારે વાહનનું અન્ય ડાયવર્ઝન 100 કિલોમીટર લાંબુ હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે. વૈકલ્પિક વ્યવસ્થા નહીં થાય તો બજાર બંધ રાખવાની પણ વેપારીઓએ ચીમકી ઉચ્ચારી છે.
ત્યારે છેલ્લા ત્રણેક માસથી હાથમતીનો જે મુખ્ય બ્રિજ છે એને બંધ કરવામાં આવ્યો છે અને બંધ કરવામાં આવ્યો છે ત્યારે બીજી કોઈ પણ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી નથી. જ્યારે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી નથી ત્યારે તમામ પ્રકારના મોટા ટેમ્પાથી મોડીને મોટા જે વાહનો છે એ ભિલોડા શહેરમાં પ્રવેશ કરી શકતા નથી અને જે સરકારશ્રીએ ડાયવર્ઝન આપ્યું છે એ લગભગ 100 કિલોમીટરથી વધુ થવા પામે છે. ત્યારે અમારી એક જ માગણી છેલ્લા ઘણા સમયથી ભિલોડાના નગરજનો, ટ્રાન્સપોર્ટ વેપારી એસોસિએશન, ટ્રાન્સપોર્ટ એસોસિએશન અને નાગરિકોની એક જ વાત છે કે અમને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે. વચ્ચે નદીમાં પણ જગ્યા હતી પણ કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. એટલે અમે સરકારશ્રી જોડે વિનંતી કરીએ છીએ કે ટૂંક સમયમાં વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે, કાં તો હાથમતી બ્રિજ ઉપર આવા મોટા વાહનોને જવા આવવા માટે વન વન કરીને પાસ કરવામાં આવે, કંઈ પણ સરકાર વ્યવસ્થા કરે.
મામલતદારશ્રીને Bhiloda હાથમતી બ્રિજ જે બંધ કરવામાં આવ્યો છે એ અનુસંધાને એક વખત પ્રથમ વખત આવેદનપત્ર આપ્યું હતું, આજે બીજી વખત આવેદનપત્ર આપેલ છે. ભિલોડાની અંદર અત્યારે ટ્રાન્સપોર્ટેશનની ખૂબ મોટી જ સમસ્યા ઊભી થઈ છે. નાના મોટા બાળકોને બહાર ઊભા રહેવું પડે છે, બહારથી ચાલીને અહીંયા આવવું પડે છે. ટ્રાન્સપોર્ટેશનમાં રેતી, કપચી, સિમેન્ટ અને ઘર વખરીની સામગ્રી, આ બધી વસ્તુઓમાં ત્યાંથી લાવવામાં બહુ તકલીફ ઊભી થઈ રહી છે. આવા સંજોગોમાં આજે બધા વેપારીઓ ભેગા થયા હતા અને વેપારીઓ નક્કી કર્યું છે કે 3 દિવસની અંદર આનો કોઈ ઉકેલ નહીં આવે તો બજાર સંપૂર્ણપણે બંધ કરી અને શું કહેવાય સરકારશ્રીમાં આની રજૂઆત કરવામાં.